rajkot સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાં બસમાં મુસાફરી કરતા મુસાફરોને બેભાન કરીને સોનાના દાગીના લૂંટતા ડાકોરના વેપારીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. 6 ગુનાના ભેદ ઉકેલી નાખી 5 લાખથી વધુનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યો. છેલ્લા દોઢ વર્ષથી આ શખ્સે 9 મુસાફરોને બેભાન બનાવી ચોરી કર્યાની કબૂલાત કરી. શહેરના ગ્રીનલેન્ડ ચોકડી પાસે એક શખ્સ કે જે મુસાફરોને બેભાન બનાવી ચોરી કરતો હોય તે ટ્રાવેલ્સમાં સુરત તરફ જવાનો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીડી ડોડિયા અને તેમની ટીમે તેને ઝડપી લીધો હતો. મૂળ બરવાડાના કોલ્હાપુરના વતની અને હાલ ડાકોરમાં બંસી એપાર્ટમેન્ટમાં રહેતો અને કપડાની દુકાન ચલાવતો મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમાને ઝડપી લેવામાં આવ્યો, જેની પૂછપરછમાં 9 ચોરીના ભેદ ઉકેલાયા.
rajkot ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળેલ હતી કે છેલ્લા દોઢેક વર્ષની અંદર એક ઈસમ જે છે એ અલગ અલગ બસોમાં બેસી મુસાફરોને ઘેનની કોઈ પણ દવા પીવડાવી અને તેને લૂંટી રહ્યો છે. આ બાતમીના આધારે વોચ રાખીને એક ઈસમ જે છે, જેનું નામ છે મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા, તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી. પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી, તેની પેસ્ટ બનાવી, એ પેસ્ટને બિસ્કિટ ઉપર ચોપડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફર હોય તેને બિસ્કિટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તેને લૂંટી લેતો હતો. આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે 15 જેવી એણે ચોરીઓ કરી છે, આ પ્રમાણે લૂંટ કરી છે અને 6 જેટલા ગુના દાખલ થયેલા છે, જે 6 ગુના rajkot સિટીની અંદર, ભુજ, rajkot ગ્રામ્યમાં અને સુરતની અંદર સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. તમામ જે નાગરિકો છે તેમની અમારી ખાસ વિનંતી છે કે આપ સૌ લોકો આ બાબતે વિશેષ તકેદારી રાખો. અજાણ્યો વ્યક્તિ જ્યારે આ પ્રમાણે કંઈ ખાવાની વસ્તુ આપે તો એ ન ખાવી જોઈએ, એ જે આપણો નિયમ છે તેનું પાલન કરો. કારણ કે આમાં એવું ધ્યાન પર આવ્યું છે કે 4થી 5 ઘેનની ટીકડીઓ તેની અંદર મેળવી દેતો હતો એક બિસ્કિટની અંદર, અને તેના કારણે ઘણા વ્યક્તિઓ જે છે એ 48 કલાકે તો અમુક લોકો તો 3-3 દિવસે ભાનમાં આવેલા છે, એટલે તેના કારણે જાનનું જોખમ પણ રહેલું છે. એટલે આ બાબતે વિશેષ તકેદારી રાખવા વિનંતી છે. એના બે મુખ્ય રૂટ હતા, જેની અંદર rajkot સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની બસીસનો. એ રાત્રિના સમયે જે સ્લીપર કોચ હોય તેમાં જ તે વધારે મુસાફરી કરતો હતો, કે જેની અંદર ઘણીવાર પેલા પાર્ટનર્સ જે બે સોફા હોય છે કે જેમાં બે લોકો સૂઈ શકે, તો તેમાં જે પોતાની સાથેનો મુસાફર હોય તેને ચાય પાણી, નાસ્તો અને બિસ્કિટ ખવડાવી ઘેનમાં લાવી અને પછી લૂંટી લેતો. મૂળ જે છે એ ડાકોરની અંદર એની મેડિકલ સ્ટોરની અને સોરી જ્વેલરીની એની દુકાન છે, કપડાની જ્વેલરીની. વગર પ્રિસ્ક્રિપ્શને તે દવા, ઘેનની દવા મેળવતો હતો.
એટલે એ જે છે એ રેગ્યુલર આપણા જે બિસ્કિટ હોય, ક્રીમવાળા બિસ્કિટ, એ બિસ્કિટની અંદર એ પેસ્ટ બનાવી નાખતો, આની જે દવા જે છે ઊંઘની દવા, એની પેસ્ટ બનાવી નાખતો અને પેસ્ટ એ ક્રીમ ઉપર ચોપડી દેતો અને પછી પાછું બિસ્કિટ બંધ કરી દેતો. અગાઉ પણ આ આરોપી જે છે એ પકડાયેલો છે. 1997 98ની અંદર પણ એ આવા ત્રણેક ગુનામાં પકડાઈ ગયો હતો અને તે સમયે વડોદરા જેલની અંદર એણે ખાસો સમય પણ વિતાવેલો છે. મોડસ ઓપરેન્ડી આ જ હતી એની, પૈસા કમાવા માટે થઈને લોભ લાલચમાં આવી કોઈ તંગી કરતા મુખ્ય મુદ્દો જે છે એ લોભ લાલચનો હતો. બાકી એની પોતાની દુકાન પણ સારી ચાલે છે. એ અહીંયાથી ગ્રીનલેન્ડ ચોકડીની આસપાસથી બેસવા જતો હતો ત્યારે.